Welcome to Srisri food. આજે આપણે એક શાક બનાવીશું જે સુરતમાં ખૂબ જ પ્રખ્યાત છે અને તેનું નામ છે તપેલું. આ સો ટકા વેજીટેબલ શાક છે જે ઊંધિયા કરતાં વધારે સ્વાદિષ્ટ અને હેલ્ધી છે. તો તેના માટે બે ચમચી આદુ મરચાંની પેસ્ટ, બે ચમચી લસણ આદુની પેસ્ટ, બે ચમચી કોથમીર, ત્રણ ચમચી લીલું લસણ, ત્રણ ચમચી બેસન, એક ચમચી ગરમ મસાલો, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, પાંચથી છ લીમડાના પાન, વન ફોર ટીસ્પૂન હિંગ, વન ફોર ટીસ્પૂન રાઈ, વન ફોર ટીસ્પૂન જીરું. શાકભાજીમાં આપણે લીધેલા છે બસો પચાસ ગ્રામ બટેટા, તેને સોલીને કાપી લીધેલા છે. બસો પચાસ ગ્રામ શક્કરિયા, તેને પણ કાપીને લીધેલા છે. બસો ગ્રામ રતાળું, તે પણ કાપી લીધેલું છે. બસો પચાસ ગ્રામ ટમેટાની પ્યુરી કરેલી છે. બસો પચાસ ગ્રામ ડુંગળી, તેને પણ ક્રશ કરી લીધેલી છે. ત્રણસો ગ્રામ ચણાની દાળ, તેને મેં આઠથી દસ કલાક પલાળી અને તેને પીસી લીધેલી છે. બસો ગ્રામ અમેરિકન મકાઈ, તેને બાફીને આ રીતે કટ કરી લીધેલા છે અને થોડા મકાઈના દાણા કાઢી લીધેલા છે. એક લીંબુનો રસ અને જરૂર પ્રમાણે પાણી અને તળવા માટે તેલ. પહેલાં આપણે તપેલું બનાવવા માટે ચણાની દાળની વડી બનાવીશું. તો તેના મસાલા કરી લઈએ. તેમાં આપણે અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું, હિંગ એડ કરીશું, થોડી ખાંડ એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, આદુ મરચાંની પેસ્ટ એક ચમચી. આદુ મરચાંની પેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો. લસણ આદુની પેસ્ટ દોઢ ચમચી, લીલું લસણ તે પણ બે ચમચી એડ કરીશું, બે ચમચી કોથમીર, બેથી ત્રણ ચમચી ડુંગળીની પેસ્ટ એડ કરીશું. હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. આ આ વડી બનાવવામાં મસાલા તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અડધું લીંબુનો રસ નાખીશું. બધું જ બરાબર મિક્સ કરી લઈએ. આ ખીરું થોડું ઢીલું લાગે તો તેમાં જરૂર પ્રમાણે આપણે બેસન એડ કરીશું. ફરી બધું બરાબર મિક્સ કરી લઈએ. હજી ખીરું થોડું ઢીલું છે તો આપણે બેસન વધારે થોડો એડ કરીશું. ટોટલ આપણે ત્રણથી ચાર ચમચી એડ કરેલો છે. આ ખીરું આપણે આ રીતનું થોડું થીક જ રાખવાનું છે, વધારે લિક્વિડ નથી કરવાનું. આ રીતનું જ ખીરું બનાવવાનું છે. તો વડી માટેનું ખીરું આપણું તૈયાર છે. હવે આપણે શાકભાજી તળીને તૈયાર કરીશું, ત્યારબાદ વડી તળીશું. હવે એક કડાઈ લઈ તેલ ગરમ થાય એટલે તેમાં આપણે પહેલાં શક્કરિયા તળી લઈએ.
શક્કરિયા થોડા તળાય એટલે તેને આ રીતે પલટાવી લઈએ. બધું શાકભાજી આપણે મીડિયમ ગેસ પર બેથી ત્રણ મિનિટ માટે આ રીતે હલાવતા રહેવું અને શક્કરિયાનો થોડો કલર બદલાય અને તે અંદરથી થોડા સોફ્ટ થાય ત્યાં સુધી તળીને તૈયાર કરીશું. હવે શક્કરિયા તળાઈ ગયા છે, તેને આપણે બહાર લઈ લઈએ. એ જ રીતે આપણે બટેટા પણ તળી લઈએ. બટેટા, શક્કરિયા અને રતાળુના આ રીતે થોડા મોટા ટુકડા કરી લીધેલા છે. બટેટાને પણ આ રીતે પલટાવતા જઈએ. બટેટા તળાઈ ગયા છે, તેને પણ એક પ્લેટમાં લઈ લઈએ. હવે રતાળુ તળી લઈએ. રતાળુ પણ થોડા શેકાય એટલે તેને આ રીતે પલટાવી લઈએ. રતાળુ તળાઈ ગયા છે, બહાર લઈ લઈએ. હવે જે આપણે ખીરું તૈયાર કર્યું છે તેમાંથી વડી બનાવી લઈશું. જે રીતે આપણે ભજીયા બનાવીએ એ જ રીતે આ રીતે વડી બનાવીશું. ગેસ આપણે મીડિયમ જ રાખીશું. આ રીતે વડી થોડી તળાય એટલે તેને પલટાવી લઈએ. આ રીતે થોડી બ્રાઉન થાય એવી આપણે તળીને તૈયાર કરવાની છે. હવે આ વડી સરસ તળાઈ ગઈ છે, બહાર લઈ લઈએ. હવે બાકીની વડી આ જ રીતે આપણે બધી જ તળીને તૈયાર કરી લઈશું. આપણે શાકનું નામ જ તપેલું છે, તો આપણે શાક તપેલામાં બનાવીશું. તો તેના માટે એક તપેલું લીધેલું છે, તેમાં આપણે મોટા ત્રણ ચમચા તેલ એડ કરીશું. હવે તેલ ગરમ થાય એટલે તેમાં આપણે રાઈ નાખીશું. રાઈ થોડી ફૂટવા લાગે એટલે જીરું એડ કરી દઈએ, લીમડાના પાન, હિંગ, હળદર. હવે તેમાં ડુંગળી એડ કરીશું. ડુંગળીને આપણે એક મિનિટ માટે ચડવા દઈએ. હવે તેમાં ટામેટાની પ્યુરી એડ કરી દઈએ. બધું બરાબર મિક્સ કરી લઈએ.
હવે ટામેટાને પણ આપણે એક મિનિટ માટે ચડવા દઈશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, ખાંડ, મરચાં અને આદુની પેસ્ટ, લસણ આદુની પેસ્ટ, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું પાવડર, બધું બરાબર મિક્સ કરી લઈએ. થોડું લીલું લસણ એડ કરીશું. હવે તેમાં તળેલા શાકભાજી એડ કરી દઈએ, મિક્સ કરી લઈએ. મકાઈ પણ એડ કરી દઈશું, જે આ રીતે આપણે બાફીને કટ કરેલી છે તે મિક્સ કરી લઈએ. હવે તેમાં આપણે ત્રણ કપ પાણી એડ કરીશું. તમારે જે રીતનું લિક્વિડ જોઈએ એ રીતે આપણે પાણી એડ કરી શકાય છે. પાણી નાખ્યા પછી થોડું પાણી ગરમ થાય ત્યાર પછી આપણે મકાઈના દાણા નાખીશું. હવે આપણે જે વડી બનાવી છે તેને આ રીતે થોડો ભૂકો કરીને નાખીશું.
પાંચ મિનિટ પાંચ બે મિનિટ પછી ગેસ બંધ.
દસથી બાર વડી આપણે નાખીશું આ રીતે ભૂકો કરીને. હવે શાકને આપણે બેથી ત્રણ મિનિટ માટે જ ચડવા દઈશું.
એ પહેલાં જો તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ અહીંયા ક્લિક કરો એટલે સબસ્ક્રાઈબ થઈ જશે અને બેલ આઇકન પર ક્લિક કરશો એટલે તમને અમારા નવા વિડીયો મળતા રહે. અને વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક પણ કરો અને તમારા ગ્રુપમાં શેર પણ કરવાનું ભૂલતા નહીં.
હવે આ રીતે પાણી થોડું ઉકળી જાય એટલે તેમાં વડી નાખી દઈશું, મિક્સ કરી લઈએ. હવે ગેસ બંધ કરી અને તેને પાંચ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. હવે પાંચ મિનિટ થઈ ગઈ છે, શાક આપણે હલાવી સર્વ કરી લઈએ. આ રીતે થોડી વાર રહેવા દેવાથી વડી એકદમ સોફ્ટ બની જાય છે. તો આપણું શાક એકદમ તૈયાર છે, નીચે ઉતારી લઈએ.
ધાણાની ઉપર થોડા ધાણા નાખીશું. તો આપણું શાક તૈયાર છે, નીચે લઈ લઈએ. તો તમે જોઈ શકો છો આપણું શાક સર્વ કરવા માટે તૈયાર થઈ ગયું છે. આ શાકને ભાખરી, રોટલી અને બ્રેડ સાથે ખાઈ શકાય છે. આ શાક એકલું પણ ખાઈ શકાય છે, તેની સાથે કોઈ પણ વસ્તુની જરૂરિયાત નથી, તો પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ શાકનો ટેસ્ટ ઊંધિયા કરતાં પણ અનેક ગણો વધારે છે. તો તમે પણ જરૂરથી બનાવજો અને તમારા એક્સપિરિયન્સ અમારી સાથે શેર કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે.